ગોંડલના દેવળા ગામના પરિણામી અલ્પેશભાઈ મહેશપરીનું ગામ લોકો, ગામ આગેવાનો તેમજ પરિવારજનો દ્વારા ડીજે તેમજ દેશભક્તિના ગીતોના સુરે દેવળા બસ સ્ટેન્ડથી ઘર સુધી ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશની સરહદ પર હંમેશા જવાન રાત દિવસ પોતાની પરવા કર્યા વગર ખડે પગે આપણી રક્ષા કરે છે, ત્યારે આપણે સારી રીતે દેશમાં રહી શકીએ, હંમેશા પોતાના પરિવારથી દૂર રહી અને તેઓ આપણને સુરક્ષિત રહીએ તે માટે હંમેશા દુશ્મનો સામે બાજ નજર રાખી આપણને સુરક્ષા આપે છે. ત્યારે અનેક જવાનો વય નિવૃત્ત થતા પોતાના વતને ફરી રહ્યા છે. ત્યારે ગોંડલના દેવળા ગામનો આર્મી મેન અલ્પેશની વાત કરીએ તો આર્મીની સર્વિસ દરમિયાન તેમણે 7 મેડલ હાંસલ કરેલ. હૈદરાબાદથી આર્ટિલરી સેન્ટરથી ટ્રેનિંગ શરૂ કરીને આસામ બોર્ડર, શ્રીનગર, અખનૂર, પાકિસ્તાન બોર્ડર પણ પર બહાદુરીપૂર્વક ફરજ બજાવેલ છે. 29 રાષ્ટ્રીય રાઇફલ ઓપી રક્ષક ઉપરાંત દુર્ગમ એરિયામાં પણ ફરજ બજાવેલ છે. તેમણે જણાવ્યું કે પરિવાર તરફથી પૂરા સપોર્ટને કારણે જ 22 વર્ષની દેશ સેવા કરી શક્યો છું. તેમજ આર્ટિલરી તોપખાનાની સર્વિસ ઘણી જ તકલીફદાયક તેમજ મુશ્કેલીઓ ભરી હોવા છતાં પરિવારના પૂરા સપોર્ટને કારણે પૂરી સર્વિસ કરી શક્યો છું. આસામ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ જેવા અનેક રાજ્યોમાં ફરજ બજાવેલ છે. માદરે વતન આવતા ગોંડલથી ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળના પ્રમુખ અનોપસિંહ ચુડાસમા તથા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા ને નિવૃત્ત જવાનને સન્માનિત કર્યો હતો. અલ્પેશ દ્વારા જણાવ્યું હતું કે નિવૃત્ત બાદ કોમ્પિટિશન એક્ઝામ આપી ક્લાસ 1 અધિકારી બનવાની તેમની ઈચ્છા છે. મારા પરિવારમાં એક દીકરો અને એક દીકરી છે. માતા પિતા બંને હયાત છે. નાના ભાઈ રાધનપુર કોલેજમાં ક્લાર્ક છે તેમજ તેમના પત્ની ગવર્મેન્ટ ટીચર છે. વતન દેવળા આવતા પરિવાર દ્વારા ફૂલહારથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. જવાનો જ્યારે દેશની રક્ષા કરવા માટે બોર્ડર પર તૈનાત થાય છે ત્યારે તેમના મનમાં એક જ વાત હોય છે કે દેશની રક્ષા કરી કુરબાની આપવી યા તો દેશની રક્ષા કરી વય નિવૃત્ત થઈ વતન પરત ફરવું. ત્યારે રાજકોટ જિલ્લામાં પણ અનેક જવાનો છે જે આજે પણ દેશની રક્ષા કાલ જે બોર્ડર પર તૈનાત થયેલા છે. અનેક જવાનો ભૂમની રક્ષા કરતા શહીદ પણ થયા છે, પરંતુ રાજકોટ જિલ્લાના યુવાનોમાં આજે પણ દેશભક્તિ જોવા મળે છે અને દર વર્ષે આર્મીની ભરતીમાં અનેક યુવાનો જોડાય છે અને બોર્ડર પર દેશની રક્ષા કરવા માટે ખડે પગે તૈનાત થાય છે. ત્યારે દેવળાનો યુવાન સતત 22 વર્ષ સુધી આર્મીમાં રહીને દેશ સેવા કરી એક અનોખી મિસાલ જગાવી છે. ત્યારે વય નિવૃત્ત થતા દેવળા ગામના તથા સન્માન કરવામાં આવ્યું હતું.
સતત 22 વર્ષ સુધીમાં ભારતની ઉત્તમ કર્તવ્ય નિષ્ઠા સેવા બજાવી નિવૃત્ત થયા હતા. માદરે વતન દેવળા આવી પહોંચતા સેવાભાવીઓ ઉપરાંત આગેવાનોએ પણ વિશેષ સન્માન કરી નિવૃત્તમય જીવન સુખ શાંતિથી પસાર થાય તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
જય હિન્દ, જય ભારત. હું ગોંડલ તાલુકાના દેવળા ગામનો રહેવાસી પરિણામી અલ્પેશ, વર્ષ 2003માં આર્મીમાં ભરતી થયેલ અને વર્ષ ફેબ્રુઆરી 2025માં નિવૃત્ત થઈ 22 વર્ષની મા ભૂમિની રક્ષા કરી મારા વતન પાછા ફરેલ છું. ભારતના વિવિધ રાજ્યમાં જેવા કે જેમ કે આસામ રાષ્ટ્રીય રાઇફલમાં ફરજ નિભાવી છે અને માદરે વતન આવ્યો છું. હવે હું ગામના નવયુવાનોને મા ભૂમિની રક્ષા કાજે આર્મીમાં ભરતી થાય, ભારત માતાની રક્ષા કાજે સેવા કરવા પ્રેરિત કરીશ તથા ગોંડલ તાલુકાના માજી સૈનિક મહામંડળના પ્રમુખ શ્રી અનોપસિંહ ચુડાસમા તથા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર તથા સમસ્ત દેવળા ગામના આગેવાન દ્વારા મારું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તે બદલ ગામજનો તથા આગેવાનો તથા અધિકારીઓને આ તકે ખાસ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. આજ રોજ દેવડા ગામે અમારા એક જવાન નાયકથી રિટાયર થયેલ અલ્પેશ કુમાર માદરે વતન આવેલ પધારેલ છે. તેમનું અમે તથા તેમના ગામ લોકોએ ભવ્ય સ્વાગત કરેલ છે અને દેશ માટે એને અલગ અલગ જગ્યાએ દુર્ગમ વિસ્તારની અંદર સેવા બજાવી અને માદરે વતન પધારેલ છે. તો હું એટલી જ ખુશી વ્યક્ત કરું છું કે અલ્પેશભાઈ જ્યારે દેશની સેવા કરી, પણ હવે ગામ તથા ગુજરાતની અંદર રહી અને એની સારી ફરજ બજાવશે અને જે રીતે ડિસિપ્લિનની અંદર ફૌજની અંદર જે રીતે સેવા બજાવી છે એ જ રીતે ગમે તે એને વિભાગમાં જ્યારે સર્વિસ મળશે ત્યારે એ ચોક્કસપણે ડિસિપ્લિનની અંદર જ સારી સર્વિસ નિભાવશે આગળના એના ફ્યુચરની અંદર. અને એના મધર ફાધરને હું ધન્યવાદ આપું છું કે આવા પુત્ર ગામની અંદર એક અવડી મોટી ગામની અંદર એક ફૌજી જ્યારે એનો ભરતી થયો દીકરો, તો એના માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું. જય હિન્દ, જય ભારત. ગોંડલ તાલુકા માજી સૈનિક પ્રમુખ અનોપસિંહ ચુડાસમા તથા મારી સાથે પધારેલ મારા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર, અમે અમારા જવાનનું ખૂબ સ્વાગત કર્યું અને બસ આજ સાથે વાણીને જય હિન્દ, જય ભારત.
Okay sir.
આજરોજ દેવડા ગામે અમારા ફૌજી રિટાયર થઈને આવ્યા, 22 વર્ષની કલર સર્વિસ કરીને પરિણામી અલ્પેશભાઈ, એમનું અમે ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળ એના પ્રમુખ અનોપસિંહ ચુડાસમા અને હું ઉપપ્રમુખ પ્રકાશ ઠકરાર બંને સાથે મળી અને સમસ્ત દેવડા ગામ અને એના આગેવાનો બધા હાજર રહેલા. આ તકે હું જરૂર કહીશ કે એમણે 22 વર્ષની કલર સર્વિસ કરી છે, 7 મેડલ લીધા છે અને એની સાથે સાથે ઘણા બધા દુર્ગમ વિસ્તારોમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, આસામ, J&K એવી ઘણી બધી જગ્યાએ એમણે સર્વિસ બજાવી છે. એવા સંજોગોમાં અમે અમારા ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળના નવા સભ્ય તરીકે એમને આવકારતા હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે જ એમના પરિવારને ખરેખર વંદન કરીએ છીએ એટલા માટે કે 22 વર્ષ સુધી પોતાનો પુત્ર આ દેવડા ગામની અંદર પહેલો જ જવાન છે જે 22 વર્ષની કલર સર્વિસ પૂરી કરીને અહીં આવ્યા છે. એને માટે હું એને અભિનંદન આપું છું, એના પરિવારને અભિનંદન આપું છું. એના પરિવારમાં એક દીકરી અને એક દીકરો છે અને એમનું આગળનું અમે જે જાણ્યું છે એ મુજબ એ કોમ્પિટિટિવ એક્ઝામ આપીને ક્લાસ 1 અધિકારી બનવાની ખેવના રાખે છે. અમારા ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળ વતી તથા સમસ્ત દેવડા ગામ વતી અમે એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય હિન્દ.